દેગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 1માં કોલેરાના કેસ બે જેટલા પોઝિટિવ આવતા થાણાપીણાની લારીઓ બંધ કરાવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 1માં જિલ્લા કલેકટર જાહેરનામું બહાર પાડીને ખાડા વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કર્યો. ત્યારે આજે નગરપાલિકાના ચીફ ઓફિસર ઉમાબેન દ્વારા તાત્કાલિક તેમની ટીમ અને આરોગ્યની ટીમને સાથે રાખીને સ્થળની મુલાકાત લઈને દવાનો છંટકાવ અને આરોગ્ય ટીમની કામે લગાડી દીધી હતી. તેમની સાથે આરોગ્ય અધિકારી જિગ્નેશભાઈ તથા પિન્ટુભાઈ અમીન, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી અને નગરપાલિકાના કર્મચારીઓ ખડેપગે ઊભા રહીને કામગીરી શરૂ કરી દીધી છે. દહેગામ ખાતે આવેલ ખાણાની દુકાને જેવી કે અમર આઈસ્ક્રીમ ફેક્ટરી, સુભાષ પાણીપુરી, ભવાની પાણીપુરી, કનૈયા પાણીપુરી, ચામુંડા પાણીપુરી જેવી લારીઓના સેમ્પલો લઈને રિપોર્ટ માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે. ખાડામાં આવેલી મટનની દુકાનો પણ બંધ કરી દેવામાં આવી છે. હાલમાં આરોગ્યની ટીમ આ વિસ્તારની સર્વે કરી દીધી છે અને સરકારી તંત્ર આજે આ વિસ્તારની મુલાકાત લઈને પૂરજોશમાં કામગીરી કરવામાં આવી રહી છે. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, જિલ્લો ગાંધીનગર.
બરાબર. હવે કારણ કે અત્યારે હાલ છૂટો ક્લોરેશન તમને નહીં બતાવે. હજી તો 2 કલાક ખાલી કરવા પડશે અને અડધો કલાક પછી બતાવશે. હજી કર્યા ખાલી, બરાબર. પણ વસ્તુ કેવું છે, હા, તો આમાં બતાવી કમ્પ્લીટ.
કેટલા
આ 55 0 55 0.
હા જીગા.
4 5.
હા, લાવી દો ને, વાંધો નહીં તમારે.
એટલે હજી આપણે અડધો કલાક પાણી આવશે ને તો પાણી નીકળે ને એટલે નીકળશે. એને ઝાડા થઈ જાય, પણ વસ્તુ કેવું છે, ઝાડા થાય પ્લસ તમે આવું બધું ખો એટલે પછી અંદર શરીર એક્સેપ્ટ કરે ના.
ડબલ.
શક્તિ જેની નબળી હોય ને સૌથી પહેલો
બરાબર.
સૌથી પહેલા ભોગ લેવાય.
દરેકની અલગ અલગ હોય. કોરોનામાં હતું એવી રીતે કે જેની ઓલી ઇમ્યુનિટી લો હતી, સૌથી પહેલા કોરોનાનો ભોગ બન્યો.
રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય ને તમારી.
બધાની અલગ અલગ હોય. આમની અલગ છે, આમની અલગ, મારી અલગ છે.
કોઈ આખો દિવસ ગરમીમાં ફરે તોય કઈ ના થાય, પણ કોઈ ખાલી 2 મિનિટ બહાર નીકળે તો પણ થઈ જાય.
ખેતરમાં કામ કરા.
એટલે આ બાળકોને તો આપણા છોકરાઓને તો આપણે એમને કહી શકીએ કે તમે આ પડીકાને બધું ના
કરો કાકી તો પાણી વધારે પીવાનું રાખવાનું અને લેબુનું શરબત લઈ જવાનું હંગાત બાટલામાં પડી એ જ પીવાનું, નકર ભૂલ પડશે.
થોડીક સ્વચ્છતા આપણા ઘરની આજુબાજુ છે તો એ આપણું જ ઘર છે. નગરપાલિકા કરશે, અમારી જવાબદારી, પણ આપણું ઘર હોય તો થોડું આ ગંધાતું આ તે
આ તો હમણાં એલા ભાઈ વાળે ને અહીં ઢગલી કરીને ગયા.
અરે, ત્યાં આગળ પણ કેટલી એટલે એ આપણે પોતે પણ
હા, એ તો ગંદી ગયા તો તો બહુ ગંદી. અમારે અહીં ચોખ્ખું જ રાખે.
પોતાનું ઘર તો આપણું ચોખ્ખું હોય.
તમારે માથે ના નખાય, અમારે ચોખ્ખું રાખવું પડે.
હા, અને આ છોકરાઓને તો એકદમ રોકો કે ભાઈ, તમે ના ખાશો પડીકા.